જ્યાં umesh makwana આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી શકે તેવા સૂત્રો પાસેથી સમાચાર મળી રહ્યા છે. ધારાસભ્ય પદેથી નહીં આપે umesh makwana રાજીનામું, પરંતુ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપે તેવી માહિતી સૂત્રો પાસેથી એ સમાચાર અત્યારે મળી રહ્યા છે. આમ આદમી પાર્ટીમાં પડી શકે છે ખૂબ મોટું ગાબડું. સતત umesh makwana છે એ બોટાદના ધારાસભ્ય છે, આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાઈને આવ્યા હતા, સતત ચર્ચામાં રહ્યા હતા, કારણ કે જે વિસાવદરની ચૂંટણીથી લઈ અને પહેલા પણ જ્યારે જ્યારે આમ આદમી પાર્ટીની જે સભાઓ, જે મિટિંગો યોજાતી હતી તેમાં પણ ક્યાંય umesh makwanano ચહેરો નતો દેખાતો. ત્યારે સ્વાભાવિકપણે લોકમુખે ચર્ચાઓ સંભળાઈ રહી હતી કે શું ખરેખર umesh makwana આમ આદમી પાર્ટી છોડી દેવાના છે? ત્યારે ગાંધીનગરમાં આવતીકાલે umesh makwanani પ્રેસ કોન્ફરન્સ થવાના સમાચાર છે. umesh makwana પાર્ટી સામે જાહેર કરશે નારાજગી તેવી પણ વાત અત્યારે સંભળાઈ રહી છે. umesh makwana હાલ આપના નેતાઓથી સંપર્ક વિહોણા જોવા મળી રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતાઓ umesh makwanano સંપર્ક કરવાનો સતત પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ umesh makwanano સંપર્ક નથી થઈ રહ્યો. umesh makwana કોઈનો ફોન પણ ન ઉપાડી રહ્યા હોવાનું સામે આવી રહ્યું છે. આજ મુદ્દે વાત કરવા માટે મારી સાથે આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડા જોડાય છે. રાજુભાઈ, umesh makwanani વાત અત્યારે સંભળાઈ રહી છે, આમ આદમીમાંથી આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપવાની વાત ચાલી રહી છે, પણ ધારાસભ્ય પદે રહેવાની વાત અત્યારે ચાલી રહી છે.
જી, મને આપના માધ્યમથી જ્યારે આપે ફોન લગાવીને મને પ્રશ્ન પૂછ્યો ત્યારે મને આ ખબર પડી કે આવી કઈ વાતો મીડિયામાં ચાલે છે. ખરેખર ઉમેશભાઈએ લેખિતમાં બાહેંધરી આપીને સ્પષ્ટતા એક વખત કરી દીધી છે કે ખરેખર હું આમ આદમી પાર્ટી સાથે છું અને આમ આદમી પાર્ટી સાથે રહેવાનો છું. તો મને એવું લાગે છે કોઈના ફોન સ્વિચ ઓફ આવવાથી આપણે આક્ષેપ કરીએ, જ્યાં સુધી ઉમેશભાઈ સામે આવીને ખુલાસા નથી કરતા ત્યાં સુધી આપણે એની પર કોઈ એલિગેશન ન લગાવવા જોઈએ.
પણ રાજુભાઈ, આવતી આવતીકાલે પ્રેસ કોન્ફરન્સની પણ વાત કરવામાં આવી છે, શું લાગે છે તમને, ખબર છે કઈ પ્રેસ પ્રેસ કોન્ફરન્સ શેની છે?
બિલકુલ મને એ ખ્યાલ નથી. અમે આજે ટીમ સાથે દિલ્હી હતા, અત્યારે જ ગુજરાત આવ્યા છીએ. એટલે આજે જ્યારે તમે પ્રશ્ન પૂછો છો ત્યારે મને પણ નવાઈ લાગે છે, પણ મારું સ્પષ્ટ માનવું છે કે ગુજરાતની જનતા છે કે આમ આદમી પાર્ટીના કોઈ પણ ઉમેદવાર હશે તો એ ઉમેદવાર આમ આદમી પાર્ટીના છે એટલે એને જીતાડીને મોકલે છે. વિષય એ છે,
રાજુભાઈ રાજુભાઈ એક લોકોનો એક પ્રશ્ન એવો છે કે જ્યારે Gopal Italia આમ આદમી પાર્ટીમાંથી વિસાવદર ચૂંટાઈને આવ્યા ત્યારબાદ તમામ જે ધારાસભ્યો છે તે દિલ્હી ગયા હતા, ત્યાં એમનું સન્માન પણ કરવામાં આવ્યું હતું, ત્યારે તમે પણ દિલ્હી ગયા હતા અને કહેવાય છે કે ભાઈ ઉમેશભાઈ તમારી જોડે નથી દેખાયા.
આવું ઉમેશભાઈ નહોતા તો ચૈતરભાઈ પણ નથી હાજર, તો એનો મતલબ એવો તો નથી કે ચૈતરભાઈ ભાજપમાં જતા રહેવાના છે. વાત એ છે કે ચૂંટણી પ્રચારમાં ન આવ્યા, હાજર નથી, એ વાતને આપણે ઉડીને આંખે વળગે. એની સામે ઉમેશભાઈએ જે કમિટમેન્ટ આપ્યું છે, પત્રકારોને લેખિત બાહેધરી આપી છે, તો હું એવું માનું છું કે ઉમેશભાઈ એના જે બાહેધરી આપી છે એના પર અડગ પણ રહેશે. એવું બિલકુલ ના બને કે ઉમેશભાઈ બોલીને ફરી જશે. ઉમેશભાઈએ લેખિતમાં બાહેધરી આપી છે તો લેખિતમાં જેને બાહેધરી ઓન મીડિયા આપી છે એ માણસ એવી રીતે થોડા ફરી જશે.
પણ રાજુભાઈ, સતત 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 ચર્ચાઓ, જ્યારે વિસાવદરની અંદર ચૂંટણી ચાલી રહી હતી એ દરમિયાન લગભગ આમ આદમી પાર્ટીના નેતાઓ ધાડે ધાડા ઉતર્યા હતા, ત્યારે પણ ક્યાંય એટલે ક્યાંય ઉમેશભાઈ નથી દેખાયા.
એટલે હું એવું માનું છું કે આવા
શું મતલબ હોઈ શકે?
નહીં, એ આવવા ન આવવાથી કોઈ ઉપર એલિગેશન ન લગાવવું જોઈએ. માણસને સમય મળ્યો તો આવ્યા, સમય ન મળ્યો તો નથી આવ્યા. ભારતીય જનતા પાર્ટીના ઘણા એવા નેતા, ઘણા કોંગ્રેસના છે જે ઘણા નથી આવ્યા. એનો મતલબ એવો આપણે બિલકુલ ન કરી શકાય કે અહીંયા નથી આવ્યા એટલે આમ આદમી પાર્ટી છોડી દેવાના છે.
હમ
વિષય એ છે કે ભૂતકાળમાં પણ ઉમેશભાઈની ચર્ચાઓ જોરશોરથી થઈ છે. આવી જ ચર્ચા આજથી લગભગ ત્રણેક મહિના પહેલા થઈ કે ઉમેશભાઈના ફોન બંધ આવે છે, આવતીકાલે ઉમેશભાઈ ભાજપ જોઈન કરે છે, ઉમેશભાઈ કમલમમાં જોવા મળ્યા, ખૂબ ચર્ચાઓ થઈ. બે દિવસ પછી ઉમેશભાઈ આપી આવી અને મીડિયા સામે આવીને કહ્યું છે કે હું આમ આદમી પાર્ટીમાં છું, રહેવાનો છું અને આમ આદમી પાર્ટીમાંથી બે હજાર સત્યાવીસમાં લડવાનો છું.
પણ રાજુભાઈ, અનેક વખત એવું થતું હોય છે કે નેતાઓ એવું કહેતા હોય છે પણ સમય આવે ત્યારે ફરી જતા હોય છે.
હવે કોઈ માણસ, જો કોઈ નેતા આવી રીતે, પછી અમારી પાર્ટીનો હોય કે કોઈ અન્ય પાર્ટીનો હોય, પ્રજા સાથે ગદ્દારી કરીને આવી રીતે જો ફરી જવાની વાત હોય અથવા તો ફરી જાય, તો ભૂપત ભાયાણીએ પરિણામ જોયું છે, ભૂતકાળના હર્ષદભાઈ રીબડિયાએ પરિણામ જોયું છે.
હમ
મને પૂરો વિશ્વાસ છે ઉમેશભાઈ ફરી ગયા પહેલા ઉમેશભાઈ હોશિયાર માણસ છે. ઉમેશભાઈએ જે વચન આપ્યું છે વચન પર ઉભા રહે છે. ઉમેશભાઈએ જે નેતાઓ ફરી ગયા છે એમની કુંડળી જોઈ છે, એની હિસ્ટ્રી જોઈ છે, શું હાલત થાય છે. પ્રજા છે, પ્રજા ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરે છે અને આમ આદમી પાર્ટીને પ્રેમ કરે છે.
પણ રાજુભાઈ રાજુભાઈ શું ખરેખર જે ઉમેશભાઈ છે પાર્ટીથી નારાજ છે, તમને શું લાગે છે?
એટલે હું એવું બિલકુલ નારાજ નથી ઉમેશભાઈ પાર્ટીથી. જો નારાજ હોય એ
કારણ કે મારો મારો પ્રશ્ન પૂછવાનો ઉદ્દેશ એ હતો કે ક્યાંય દેખાતા નથી, દૂર ભાગતા હોય તે પ્રકારના સવાલ સવાલો થઈ રહ્યા છે.
હવે હવે તમે તમે જ્યારે ઉમેશભાઈ અહીંયા દેખાણા નથી વિસાવદરમાં, તો આપણે પ્રશ્ન કરીએ છીએ, આપણે શંકાઓ ઉપજાવીએ છીએ.
હમ
એ જ umeshbhai Delhi વિધાનસભાની ચૂંટણીમાં અઠ્યાવીસ દિવસ દિલ્હીમાં રોકાણા છે,
હમ
તો એના પર કેવી રીતે શંકા કરી શકાય?
હમ પણ પણ દિલ્હી દિલ્હી સુધી પહોંચી શકે છે, પણ અહીંયા દોઢસો બસો કિલોમીટર સુધી કેમ નથી પહોંચી શકતા નેતા?
મારું સ્પષ્ટ માનવું છે, અને મારું એ જ કહેવાનું છે, દરેક વ્યક્તિ દરેક વિધાનસભામાં આવશે એવું જરૂરી નથી.
હમ
ઉમેશભાઈ ત્યાં નથી આવ્યા એના કારણે ઉમેશભાઈ પર શંકાના સવાલો ઉઠાવીએ, આ વ્યાજબી નથી.
હમ
વાત એટલી જ છે કે ગુજરાતના રાજકારણમાં કોઈ પણ પાર્ટી બદલે છે તો ઉમેશભાઈને સારી રીતે ખબર છે કે આવા લોકોને જનતા સ્વીકારતી નથી, જનતા ધુતકારે છે.
હમ હમ
આ બધું સારી રીતે ઉમેશભાઈ સમજે છે ને ઉમેશભાઈ ખૂબ રાજકીય મેચ્યોર માણસ છે.
હમ
ઉમેશભાઈ આવી ક્યારેય ભૂલ ન કરે એ મને વિશ્વાસ છે. બોલ્યા પછી બીજું ઉમેશભાઈ ઉમેશભાઈ
રાજુભાઈ, શું ખરેખર તમને રાજુભાઈ તમને શું ખરેખર ખબર નથી કે આવતીકાલે શેની પ્રેસ કોન્ફરન્સ છે ઉમેશભાઈની?
ખરેખર મને ખબર નથી.
હમ
અને ઉમેશભાઈ બોલ્યા પછી બીજું ન બોલે એ પણ મને મારી અંદરથી કોન્ફિડન્સ છે.
હમ
ઉમેશભાઈએ બાહેધરી આપી છે. ઉમેશભાઈ કહ્યું હું સત્યાવીમાં આપમાંથી જ લડવાનો છું.
હમ
ઉમેશભાઈ એક એવો માણસ છે કે જે બોલ્યા પછી બીજું નહીં બોલે અને આમ આદમી પાર્ટીને વફાદાર રહેવાની અને પહેલા પણ વાત કરી છે અને અમને આજ પણ વિશ્વાસ છે.
હમ જી
ભારતીય જનતા પાર્ટી આજે ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા છે અને ભાજપની સામે આક્રોશ ગુજરાતમાં ફાટી નીકળ્યો છે. આમ આદમી પાર્ટીને તમામ લોકો ખૂબ પ્રેમ કરે છે, ત્યારે આમ આદમી પાર્ટીની નેગેટિવિટી ફેલાવવા માટે થઈ અને ભારતીય જનતા પાર્ટી સમજી વિચારી આ એક પ્રકારનું ષડયંત્ર કરી રહી છે.
જી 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 રાજુભાઈ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો આમ આદમી પાર્ટીના નેતાઓ એવું કહી રહ્યા છે કે અમને તો ભાઈ અમારા નેતા અને અમારા ધારાસભ્યો પર પૂરેપૂરો ગળા સુધી ભરોસો છે કે એ વ્યક્તિ પક્ષ પલટો નહીં કરે અને એ જેમ ભૂપતભાઈએ અને જે લોકોએ કર્યું એ રીતે નથી કરવાના, એટલો વિશ્વાસ છે.